પ્રોટીનથી ભરપૂર, ના માવો ના મિલ્ક પાવડર, એકદમ નવી જ રીતે સુપર સોફ્ટ, મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી બરફી.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
આખા મગને ઘણા બધા ખાવાનું પસંદ નથી કરતા, પણ મીઠાઈ ઘણા બધાને પસંદ હોય છે. પણ જો તમે આ રીતે આખા મગની એકદમ સુપર સોફ્ટ, મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી અને દાંત વગર પણ ખાઈ શકે તેવી મીઠાઈ બનાવીને ખવડાવશો તો મગ પણ ખવાઈ જશે, એના વિટામિન પણ મળી જશે અને સાથે ઘરમાં મીઠાઈ પણ બની જશે. તો છે ને એકદમ સિમ્પલ અને સરળ રીતે એકદમ નવી મીઠાઈ. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એની પહેલાં જો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. હવે મગની બરફી બનાવવા માટે આપણે અડધા કપ મગને આખી રાત માટે મેં પલાળી દીધા હતા. આ રીતના સરસ એવા ફૂલી જવા જોઈએ. આ રીતે હાથથી તમે તોડો તો આસાનીથી તૂટી જવા જોઈએ, એટલા સરસ એને પલાળવાના છે. હવે જે આ મગનું પાણી છે એને આપણે બધું કાઢી લેવાનું છે અને આ રીતે મિક્સર જારમાં એડ કરવાના છે. તો આખા મગની તમે આવી રેસીપી અને આવી મીઠાઈ ક્યારેય નહીં બનાવી હોય, અને આવી મીઠાઈ જો બનાવી હોય ને તો મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. અહીંયા તમે જુઓ, જેટલી બને એટલી આપણે ફાઇન પેસ્ટ તૈયાર કરવાની છે. એકદમ સ્મૂથ આપણે એને પીસીને તૈયાર કરવાનું છે. તો બસ આ રીતનું થોડું તો દરદરું રહેશે જ. હવે આમાંથી બરફી બનાવવા માટે જેટલા મગ લીધા હતા ને એટલું જ આપણે અહીંયા ઘી લીધું છે અને એક ટેબલ સ્પૂન જેટલું આ રીતે કપમાં જ ઘી રહી જાય છે. જો જરૂર લાગશે તો જ એડ કરીશું. અને પાંચ ટેબલ સ્પૂન જેટલું ઘી મેં અહીંયા એડ કર્યું છે. ઘી આ રીતે ગરમ થઈ જાય એટલે જે મગની પેસ્ટ તૈયાર કરીને રાખી છે ને તે આ રીતે બધી એડ કરીશું. ગેસની ફ્લેમ પહેલાં લો રાખીશું, એટલે આપણે જ્યારે આ રીતે એડ કરીએ ત્યારે એ નીચેની સાઈડ છે એ બળે નહીં. અને અહીંયા આપણે આ મીઠાઈમાં કોઈ કલર એડ નથી કરતા. તમારે એડ કરવો હોય તો કરી શકાય, પણ જેમ જેમ તમે મગને રોસ્ટ કરતા જશો એમ એનો ઓરિજિનલ ગ્રીન કલર આવતો જશે અને ઘી સાથે સારી રીતે મિક્સ થઈ જશે, છૂટું છૂટું થઈ જશે. તમે એને શીરાના રૂપમાં પણ ખાઈ શકો અને આ રીતે બરફી બનાવી બેથી ત્રણ દિવસ રાખી મહેમાનો માટે પણ સર્વ કરી શકો છો. હવે અહીંયા તમે જુઓ, હું જેમ જેમ ઘી સાથે મિક્સ કરું છું એનો કલર ચેન્જ થતો જાય છે ને, અને જેમ આપણે એને રોસ્ટ કરતા જશું ને એમ સરસ એના બધા જ દાણા અલગ અલગ અને છૂટા છૂટા થઈ જશે, સાથે એક સરખી સરસ રીતે શેકાઈ જશે. તો આપણે એને શેકવા માટે આ રીતે સતત ચલાવતું રહેવાનું છે અને સાથે બધું ઘી એબ્ઝોર્બ થઈ જાય, એનો કલર ચેન્જ થઈ જાય અને થોડું મિક્સર છે એ છૂટું છૂટું થઈ જાય ને ત્યાં સુધી તમારે એને આ રીતે ચલાવતા ચલાવતા કૂક કરવાનું.
પછી આપણે આ બરફીને એકદમ સોફ્ટ બનાવવા માટે એક કપ દૂધ લેશું. દૂધની જગ્યાએ તમે પાણીનો યુઝ કરી શકો અને સ્વાદ પ્રમાણે ખાંડ લેવાની. જો ડાયાબિટીસ હોય અને તમારે આ મીઠાઈ ખવડાવવી હોય ને તો તેનું પરફેક્ટ માપ અડધો કપ છે. પણ જો તમારે થોડી સ્વીટનેસવાળી આ બરફી બનાવવી હોય ને તો તમે પોણો કપ સુધી ખાંડ એડ કરી શકો છો. હું અહીંયા મીડિયમ સ્વીટનરવાળી બનાવું છું એટલે મેં અડધા કપ જેટલી ખાંડ એડ કરી છે. હવે દૂધ અને ખાંડને સારી રીતે મિક્સ કરીશું. દૂધ ઉકળી જાય અને ખાંડ મેલ્ટ થઈ જાય બસ ત્યાં સુધી જ આપણે દૂધને ઉકાળવાનું છે. ત્યાં સુધીમાં આપણે બરફીના મિક્સરને પણ સારી રીતે મિક્સ કરતું રહેવાનું અને શેકતું રહેવાનું છે. તો આ બંને પ્રોસેસ તમે સાથે કરી શકો, દૂધને પહેલાં પણ ગરમ કરીને સાઈડમાં રાખી શકો છો. તો મેં એ સાથે જ કર્યું છે એટલે હું તમને આસાનીથી બતાવી દઉં. અહીંયા તમે જુઓ, આ રીતે મને શેકતા હવે ત્રણથી ચાર મિનિટનો સમય લાગ્યો. સરસ એવો ઓરિજિનલ કલર આવી ગયો છે અને આ રીતે છૂટું છૂટું થઈ ગયું છે. તો હવે તરત જ આપણે દૂધ ગરમ કરીને રાખ્યું છે ને તે ગરમ ગરમ હોય ને ત્યારે જ એડ કરી દેવાનું. એના લીધે શું થશે, એકદમ સોફ્ટ આપણી બરફી તૈયાર થશે. દૂધની જગ્યાએ પાણીનો પણ યુઝ કરી કરી શકાય. જો તમારે માવો એડ કરવો હોય ને તો પણ એડ કરી શકાય, પણ દૂધ એડ કર્યું છે તો માવો એડ કરવાની પણ જરૂર નહીં પડે. અને આ રીતે દૂધ સાથે આપણે સારી રીતે મિક્સ કરીશું. જેમ જેમ મિક્સ કરતા જશું એમ તરત જ દૂધ એબ્ઝોર્બ થતું જશે અને મિશ્રણ છે એ થોડું પતલું થઈ અને પછી થીક થઈ જશે. તો અહીંયા આપણે કોઈ તારની ચાસણી કરવાની પણ જરૂર નથી. ઝટપટ આ મીઠાઈ તૈયાર થઈ જાય છે. જો તમારે આ મીઠાઈને મહેમાનોને સર્વ કરવી હોય ને તો રાત્રે તમે મગ પલાળી દો અને સવારે આ બરફી બનાવી બેથી ત્રણ દિવસ રાખી પણ શકો છો. હવે થોડી જ વારમાં અહીંયા દૂધ છે એ બધું એબ્ઝોર્બ કરી અને મિશ્રણ આ રીતનું થીક થવા લાગ્યું છે. તો મિશ્રણ છે એ પેનથી છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. પણ જો તમારે એને હલવાના રૂપમાં સર્વ કરવું હોય ને તો હલકું આ રીતનું થીક હોય ને ત્યારે તમારે એને સર્વ કરી લેવાનું. પણ હું એને બરફીના રૂપમાં બનાવવાની છું એટલે થોડી વાર માટે ઢાંકી અને રહેવા દઈશ. તો બે મિનિટ માટે મેં ઢાંકી રહેવા દીધું એટલે જે પણ દૂધ હતું એ એબ્ઝોર્બ થઈ અને આ મિશ્રણ આ રીતનું ડ્રાય થઈ ગયું. હજી આપણે એકથી બે મિનિટ માટે ચલાવીશું એટલે સરસ રીતે એમાંથી જે ઘી આપણે એડ કર્યું છે ને એ પણ છૂટું પડી જશે. જો તમારે ઘી થોડું પણ ઓછું લાગે તો આ સમયે તમે ઉપરથી પણ ઘી એડ કરી શકો છો. હવે આ રીતે શેકતા આ બરફીને આપણે સાત મિનિટ ટોટલ કૂક કરી છે. હવે આપણે એમાં ફ્લેવર માટે એલચી પાવડર અને થોડા ડ્રાયફ્રૂટ આ રીતે એડ કરવાના. મેં બદામની સ્લાઇસ એડ કરી છે, મિક્સ કરી લેશું. અને હવે બસ આ મિશ્રણ છે એ બરફી સેટ કરવા માટે તૈયાર છે. તો છે ને એકદમ સિમ્પલ અને આસાન, કોઈ ચાસણી કરવાની ઝંઝટ નથી. તો આ રીતે મેં સરસ રીતે ડ્રાયફ્રૂટ મિક્સ કરી દીધા અને આ રીતે તમે જુઓ, બરફીના મિક્સરને આપણે ફોલ્ડ કરીએ તો એકદમ આસાનીથી એ ફરી જાય છે. બસ ત્યારે જ આપણે એને સેટ કરી દેવાની. તો જે પણ પ્લેટમાં તમે સેટ કરો ને એમાં થોડું પહેલાં ઘી લગાવી દેવાનું અને પછી આ રીતે સરખી ઇવનલી આપણે એને સ્પ્રેડ કરી લેવાની. જેટલી તમને થિકનેસ પસંદ હોય ને એ રીતે તમારે પ્લેટ પસંદ કરવાની અને પછી એકદમ ઉપરથી આ રીતે સ્મૂથ કરી લેવાની. પછી તમે તમારા મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી શકો છો. હું અહીંયા બદામનો જ યુઝ કરું છું, એટલે બદામની સ્લાઇસથી આ રીતે ગાર્નિશ કરું છું. અને પછી આપણે એને ઠંડી થવા દઈશું. તો ઠંડી થતાં એને પંદરથી વીસ મિનિટનો સમય લાગશે અને એ સરસ રીતે સેટ પણ થઈ જશે. તો બસ આ રીતે ડ્રાયફ્રૂટ એડ કર્યા પછી આપણે હલકા પ્રેસ કરી દઈશું, એટલે એક સરખા ડ્રાયફ્રૂટ બરફી સાથે ચોંટી જાય. અને હવે આ બરફીને હું પંદરથી વીસ મિનિટ માટે ઠંડી થવા દઈશ. પછી હું તમને બતાવીશ, આ રીતે ઠંડી થયા પછી ડ્રાય થઈ જશે અને પછી આપણે મનગમતા શેપમાં કટ કરવાની. તમે જુઓ કેટલી સુપર સોફ્ટ આપણી બરફી તૈયાર થઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી. માત્ર એક ટુકડો ખાશો તો ભરપૂર પ્રોટીન મળી રહેશે અને કોઈપણ જાતના ખર્ચા વગર એકદમ હેલ્ધી અને મેલ્ટ એન્ડ માઉથ, મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી સોફ્ટ મગની બરફી તૈયાર થઈ ગઈ છે. તો તમે આ રેસીપીને જલ્દીથી જલ્દી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને હું તમને તોડીને પણ આ બરફી બતાવી દઉં, કેટલી સુપર સોફ્ટ છે આ બરફી અને કેટલી સરસ રીતે દાણેદાર તૈયાર થઈ છે. તમે જુઓ, આપણે તોડીએ તો ખબર પડી જશે ને કેટલી દાણેદાર છે. તો આ રીતે મગની બરફી એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે. જો રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.